હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજા આવશો મિત્રો? અત્યારે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું છું અત્યારે મારા ગામની અંદર દેશી સ્ટાઇલથી ધોવા માટે અહીંયા ગાડી લઈને આવી ગયા છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઘરેથી લાયા છે ડોલ અને ગાભો અને શેમ્પૂ. ચારે બાજુ પાણી નાખીશું, પછી અંદરથી આપણે સાફ કરીશું.
તમે પોતાને જોયેલું.
હે, ધોવાની જ છે. તો આ કી પટ્ટી લાગેલી છે લા? આ કે પટ્ટી લાગેલી છે? આ કે પટ્ટી લાગેલી? બગા ઉપર તો ખાસ પહેલું મેન કરવાનું હતું.
ઉપરથી પોઈન્ટ ભરીને નાખવું પડશે બધું.
હે, એ તો હું નાખું, પણ ઉપર તો જ્યાં સુધી ઉતારશો ને તો સુધી કશું કોમ નહીં લાગે. ના ના, ફતરા નહીં, ઉપરનું લેવું પડશે.
પણ ના
આટલું ઘણું લાગે.
ઘણું થઈ જશે.
મારે લકી રીત ધોવાઈ જાય સર ભાઈ, મારે લકી રીત ધોવાઈ જાય.
ક્યાં? હા, લકી હતી, કમ્પ્લીટ થઈ જશે.
પાણી કોણ પકડે?
પ્રકાશભાઈ આપણે પાણી લગાવે છે પોતું શેમ્પૂવાળું, અને પછી પાછા પાણી ઉપર નાખીશું અને સાફ કરીશું. જો કમ્પ્લીટ ક્લિયર થઈ જાય પછી તમને ફૂલ વીડિયો બતાવીશું. બન્યા રહો વિડીયોમાં. તો દોસ્તો, ગાડી એકદમ કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ છે. તો હવે આપણે બહાર કાઢીએ છીએ અને આની અંદર ગોઠવવાનું છે, બાકી છે તે ગોઠવશું. આ રિવર્સ નીકળી જશે નોના. તો દોસ્તો, એકદમ આપણી ગાડી મસ્ત મજાની કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે આ ગાડી ઘરે જશું ત્યાંથી અને આ બ્લોગની આ ગાડી એન્ડ કરે છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. Bye bye.